હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ ને જય યોગેશ્વર. તો જે વાગી ગયા છે સવારના અગિયાર અને આજે વાતાવરણ જો તમને બતાવું કેવું છે, લાગે ને કે અગિયાર વાગ્યા છે, હજુ તો સવાર હોય ને એવું જ લાગે. જો આજનું વેધર, અને આપણે છીએ ટેરેસ ઉપર. જો ગાઈસ, કારણ કે આજે વાતાવરણ વાદળછાયું છે અને એકદમ ઠંડો ઠંડો પવન આવે છે. જો આજનો વ્યૂ કેવો છે, જો આ પક્ષીઓ જાય છે. આ તો આજનો વ્યૂ. જો ત્યાં સામે બધા સાધનોની અવર જવર ચાલુ છે. એકદમ ઠંડુ વાતાવરણ છે આજે તો. તો ગાઈસ, આપણે આવ્યા હતા ટેરેસ ઉપર કપડાં સુકવવા માટે. આજે કપડાં હતા વધારે, કારણ કે કુશભાઈના બહુ હતા, જીન્સ ને એવું જાડા જાડા, એટલે કહું લાવ ટેરેસ ઉપર નાખી દઉં. આટલા બીજા નીચે પણ સુકાય છે, કારણ કે રોજના રૂટિનના પણ હોય આપણા, અને એ બહાર ગયો હતો તો એના પણ હતા, એટલે બધા નીચે માય નહીં. એના જે વાતાવરણ પણ વરસાદ વાયું છે, તે કોલાય છે, પેલા બધા કપડાં ઉપર નાખ્યો, પવન છે બધા વાહરી જાય. તો ચલો હવે નીચે જઈને કચરા પોતું કરી દઈએ. રસોઈ બાકી છે, રસોઈ કરી દઈએ, એટલે પછી હવે રસોઈ કરીને તમને મળું, કારણ કે આજે તો આપણે જવાનું છે, ગોળણી થયા છે તો જમવા માટે. બીજી રસોઈ બનાવવાની નથી, પણ બીજાનું ઘરમાં હોય એ લોકોનું તો બનાવવું પડે ને. તો ચલો આપણે હવે નીચે પહોંચી જઈએ, રસોઈ બનાવી દઈએ, ફટાફટ કામ પતાવી દઈએ. ચલો પછી મળું તમને લોકોને. પવિત્રા, લેસન લખવા બેસી બકા.
બોલો. હો.
તો આજે તો ખાઈ લીધું, બતાવી જ નહીં વીએસ કે આપણે શું બનાવ્યું, શું ખાધું તમે.
આજ તો મસ્ત મજાના પાસ્તા બનાયા હતા મારા ભાઈ માટે અને મમ્મી એ લોકો માટે ખીચડી રોટલા હતા.
તો પણ તે પાસ્તા બનાવે, રેસીપી હલાય ને તારી,
તો ભૂલી ગયા પણ હવે ઉતાવળમાં ને ઉતાવળમાં.
આવું ચાલે
ભૂલી જવાય કોક વાર. એટલા મસ્ત બન્યા હતા ને, એકદમ બહાર જેવા બન્યા હતા.
ચીઝ ને બધું નાખીને બનાવે છે. એ આવો આવો આવો, જો અમારા ઘેર મહેમાન આયા. આવો, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. હેલો ગાઈસ, જો રાતના વાગી ગયા છે અગિયાર અને આપણે છીએ દુકાને બેઠા છીએ. જો
હાય ગાઈસ.
ચલો હવે ઘરે નથી જવું,
ના, હજુ તો બેહીએ, કલાક હજુ બેહીએ.
કલાક બેસવાનું નહીં બાર વાગ્યા સુધી.
હમ બાર તો વગાડવાના જ, ગ્રાહક આવક ના આવે.
હમ હા, તો ગરાગી ચાલુ જ, હજુ દૂધના ગરાકો બાકી છે જે કાયમ લેવા આવતા હોય, કે એ લોકો રાત્રે સવા બાર બાર વાગે આવે છે, એટલે એમની રાહ તો આપણે જોવી જ પડે ને.
હમ
હમ બરાબર. હા, તો ચલો, હું અહીંયા મારા બ્લોગનો એન્ડ કરું છું. જો તમને મારો બ્લોગ જોવો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચલો, કાલે મળીએ એક નવા બ્લોગ સાથે. તો ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ અને બાય બાય ને ગુડ નાઇટ બધાને.